આગળ વાત કરીએ, ahmedabadમાં BU પરમિશન વિના ચલાવવામાં આવતા પ્રાથમિક શાળાઓની સામે કોર્પોરેશન દ્વારા તવાઈ કરવામાં આવી છે. શહેરની નવ જેટલી શાળાઓને તાત્કાલિક સીલ કરવામાં આવી. શિક્ષણ અને વિદ્યાર્થીઓની સલામતી સુનિશ્ચિત કરવા માટે અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ શહેરની તમામ શાળાઓને કડક સૂચના આપી છે. સૂચનામાં જણાવ્યું છે કે દરેક શાળાએ વિદ્યાર્થીઓની સુરક્ષા માટે જરૂરી ફાયર એનઓસી અને BU પરમિશન મેળવવું અનિવાર્ય છે. જો શાળાઓ આ જરૂરી પરમિશન મેળવવામાં નિષ્ફળ રહે છે તો તેઓ તાત્કાલિક ખુલાસો આપવા માટે સૂચિત કરવામાં આવે છે. સીલ થયેલી શાળાઓના વિદ્યાર્થીઓના અભ્યાસમાં વિક્ષેપ ન આવે તે માટે અધિકારીઓ દ્વારા વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ આપવાની તૈયારી પણ કરવામાં આવી છે. BU પરમિશન ન ધરાવતી શાળાઓની સામે કોર્પોરેશને કાર્યવાહી કરી છે. વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે આ કાર્યવાહી છે તે કરવામાં આવી છે. નવ જેટલી પ્રાથમિક શાળાઓની સામે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. વિદ્યાર્થીઓની સુરક્ષા માટે ફાયર એનઓસી અને BU પરમિશન જરૂરી છે. જે ત્યારે હાલમાં નવ જેટલી પ્રાથમિક શાળાઓને સીલ મારવામાં આવી છે.